નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ. આજે આપણે વાત કરી રહ્યા છો પીએમ કિસાન યોજના બાવીસોનો હપ્તો જાહેર. પીએમ કિસાન યોજના યોજના હેઠળ ભારતના સરકારે ખેડૂત દર વર્ષે છ હજાર સહાયતા આપે છે, જેમાં ત્રણસો જેમાં ત્રણ હપ્તામાં બે હજાર પ્રત્યેક હોય છે, જેમાં એકવીસમો હપ્તો નવેમ્બર બે હજાર પચીસમાં અને બે હજાર જમા થાય છે. જેમાં બાવીસોનો હપ્તોમાં શું મળશે ને ચાર હજાર નહીં પરંતુ બે હજાર છે. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બાવીસોનો હપ્તોની શક્યતા છે અને તે સાધારણ રીતે બે હજારના જમા થઈને, કારણ કે યોજના હેઠળ દર હપ્તાના બે હજાર જ ચૂકવવામાં આવે છે. જે સરકાર રીતે રકમ વધારવી અને ધોરણા હજુ સુધી નથી આવી. જેમાં કહેવત શું છે કે કેટલાક પ્રસારિત માધ્યમો અને સ્ટેટમેન્ટ કહે છે કે જે જેમાં અગાઉ હપ્તો ચૂકાયો ન હોય તો આગામી પુનરાવર્તિત રકમની ચાર હજાર જો પણ હોય હોઈ શકે અને જે જેમાં સંપૂર્ણ જમા થશે તેને બે હજાર સાથે એક સાથે ને ચાર હજાર દેખાયા અને પરંતુ આ કોઈ સરકારી નિર્ણય દર નથી ને જો મળતું હોય તો પણ તે માત્ર બે હપ્તા એકસાથે જમા થયોને જોવા મળી શકે છે. આ સમાચારનું નિયમિત ફોર્મેટ બે હજારનો હપ્તો છે, એટલે કે બે હજાર સામાન્ય રકમ અને ચાર હજાર સહાયક નિર્ણય તરીકે નહીં ધોરણાથી રહ્યો. બાવીસોનો હપ્તો માટે કરવાનું શું? પાત્ર થવા માટે સહાય એક સાથે લિંક હોવું જોઈએ અને કેવાયસી પૂર્ણ કરવા માટે મોટા ભાગમાં હપ્તા રોકાયેલા હતાને કારણે કેવાયસી પૂરીથી ના હોવાથી તે પણ જરૂર બનાવવામાં અને વગર હપ્તો રોકાઈ શકે છે. જો તમારું સિસ્ટમ પીએમ કિસાન યોજના પર થી ચેક કરી શકો છો. બાવીસોનો હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં કરવામાં આવશે અને પ્રત્યેક સરકાર જાહેર કે તારીખ બાકી હપ્તાની પ્રમુખ રકમ બે હજાર જ રહી છે અને ચાર હજારનું વધારાનું હપ્તો કોઈ અધિકૃત જાહેર જણાવવામાં આવતી નથી. જો તમારે તમારા પીએમ કિસાન યોજના હપ્તો સ્ટેટસ કેવી રીતે ચેક કરવો તેની પણ સંપૂર્ણ રીતે જોઈ શકો છો.